ભૂકંપના આંચકા આવતા હતા.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ બૂમ પડાવી રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે અર્જુન ઠાકોરને તો ઓળખતા હશો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે અર્જુન ઠાકોરને ગબ્બર ઠાકોર. ત્યારે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ. તો અર્જુન ઠાકોરે એવું ગીત ગાયું છે કે ભૂકંપના આંચકા આવતા હતા. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો તમને ખબર જ હશે કે અર્જુન ઠાકોર સરસ મજાના ગીતો ગાતા હોય છે અને આલ્બમ પણ સુપર હિટ હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે અર્જુન ઠાકોરને ગબ્બર ઠાકોર આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે અને સુપર હિટ એના આલ્બમ ગીતો પણ સરસ મજાના હોય છે દોસ્તો. તો તમે અર્જુન ઠાકોરને ગીતો સાંભળતા હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને તો હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ છે. તો તમે આ ક્લિપ પણ સાંભળી હશે, તો સાંભળી હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. હાલ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબ ઉપર અર્જુન ઠાકોરનું આ ગીત ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને આખા ગુજરાતની અંદર બૂમો પણ પડાવી રહ્યું છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ધરતીકંપના આંચકા આવતા હતા. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.